નમસ્કાર, આપનું શુભ નામ જરા બોલો ને.
નમસ્કાર.
નામ શું છે આપણું?
દિનેશભાઈ લક્ષ્મણભાઈ
દિનેશભાઈ લક્ષ્મણભાઈ પટેલ.
પટેલ, કણજીયા,
અને ગામ કયું છે? કણજીયા, તાલુકો?
ગોધરા,
તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ છે.
પંચમહાલ.
તમારો મોબાઈલ નંબર દિનેશભાઈ એક ફેર આપો ને.
93287 98838.
અચ્છા, તો અમે આજે ગોધરા તાલુકાના કણજીયા સીમમાં આવીને ઊભા છે અને એક પ્રગતિશીલ ખેડૂતે તમે અમારા ત્યાં આવ્યા હતા અને ત્યાં કૃષ્ણા એગ્રો ફર્ટિલાઇઝર કંકુ થાંભલા અમારા એગ્રો પર તમે આવ્યા હતા અને ત્યાં તમે આ સુકેતુ સીડનું રિચર્સ 187ના ઘઉં તમે કેટલા લાયા હતા?
હા. હા, આવ્યા.
આ કેટલા લાયા હતા? એક કટ્ટું.
એક કટ્ટો.
એમને એક કટ્ટો રિચર્સ 87ના ઘઉં લાયા હતા. સુકેતુ સીડ અત્યારે બતાવો નજીકથી ભાઈ. સુકેતુ સીડ રિચર્સ સુકેતુના 187 નામના ઘઉં એમને અહીંયા નાખ્યા હતા. તો આજે ઘઉં નાખીએ સાહેબ કેટલો ટાઈમ થયો છે? ત્યાં મૂકી દેજો. આ ઘઉં કેટલો ટાઈમ થયો?
2 મહિના જેવું થઈ ગયું.
2 મહિના પહેલાં.
હા.
તો તમે આ ઘઉં તમે નાખ્યા છે, તો આજે આપણે અહીંયા જોઈએ છે તો આ ઘઉંની જે કંટી છે આપ જોઈ શકો છો, એક હાથ કરતાં બી મોટી છે ને ભાઈ?
હા.
દિનેશભાઈ જરા બતાવો ને કંટી કેવી છે. તમે બતાવો ને કંટીની સાઈઝ બતાવો ને, કંટી કેવી છે બતાવો. તમે કંટી કેવી છે આ બતાવો ને.
આ જુઓ.
આ કંટી તમે આમ હાથ મૂકીને બતાવો, તમારા એક હાથ દેખી જુઓ, એમનો આખો હથેળીમાં આવી જાય છે.
હા,
જે બી હોય બતાવો ને દિનેશભાઈ, આ જોઈ લો. તો દિનેશભાઈ, તમે અત્યાર સુધી આ ઘઉંની ખેતી કરો છો, આખા ચોફેર ઘઉંની ખેતી કરો છો અને આ ઘઉંની ખેતીમાં તમને પહેલા ઘઉં કેવા લાગતા હતા?
હા, કરીએ. પહેલા નતા બરાબર એમ.
પહેલા અત્યાર સુધી તમે ઘઉં કર્યા છે તો કેવા હતા? પહેલા કયા નાખતા હતા?
ના, આના જેવા નતા, ટુકડી જ કરતી લગાય એમ, ટુકડી જ ટુકડી કરતી, પણ આ કહડું નતું આવતું, આટલું મોટું આવતું ને.
પહેલા ટુકડી કરતા હતા. પહેલા અત્યાર સુધી ખેડૂત ટુકડી ઘઉંનું જ વાવેતર કરતા હતા, પણ જ્યારે અમે એમને જણાવ્યું કે ભાઈ સુકેતુ સીડની, આ સુકેતુ સીડનું તમે આનું બિયારણ તમે નાખો 187 નામના ઘઉં, તો તમે આનું વાવેતર કર્યું.
હા,
તો આ વાવેતર કર્યા પછી તમે અંદરથી કેવું લાગે છે કે આ ઘઉં કેવા?
ના, સરસ ઘઉં તો જોરદાર ઘઉં,
ઘઉં સારા છે.
સારા ઘઉં છે,
દર વખત કરતા ઉતારામાં તમને કેટલો ફરક લાગે છે?
ઘણો ફેર પડવાનો.
કેટલો ફેર અંદાજ કે ટકાવારીમાં ગણીએ તો કેટલો ફરક લાગશે?
ના, આમ 25% ફેર, 25% ફેર.
હે,
પેલા 50% કરતે છે તો આમ 75% વધારે એમ.
એમનું એવું કેવું છે, આપણે ચોફેર આ સાઈડે બતાવો ઘઉં. આ જો કંટીની સાઈઝ જો, કંટી જોઈ લેજો બધા જ.
ચોફેર. તો એમનું એવું કહ્યું છે કે દર વખતે અમે ઘઉં કરતા હતા અને આ ઘઉં આજે બધાથી 50% ઉપર વધારો ઉતારો મળશે.
હા,
50%થી ઉપર વધારો મળશે.
ઉપર મળવાનો.
અને એની ફૂટ કેવી છે જરા બતાવો ને, ફૂટ બતાવો ને, પાનની સાઈઝ બતાવો, ફૂટ બતાવો, પાન કેવા છે એના?
ફૂટ બી 8 થી 10 12 ની ફૂટ.
8થી 10 12 જેવી ફૂટ છે ચોફેર આપણે જોઈ શકાય છે.
હા હા,
ખેડૂત પોતે આ પ્રોડક્ટ વાપરીને સેટિસ્ફાઈડ છે. તો તમને કેવું લાગ્યું દિનેશભાઈ, આ ઘઉં કરવા જોઈએ બીજા ખેડૂત?
ના સર, કરવું જોઈએ. આ ઘઉં, આ જ ઘઉં કરવું જોઈએ,
આ જ ઘઉં કરવા જોઈએ, સારામાં સારું ઉત્પાદન મળે.
કરવું જોઈએ એમ સારામાં સારું.
તો મિત્રો, અમે સુકેતુ સીડના સાગર સાહેબનો બી આભાર માનીએ છીએ કે જે ખેડૂતો માટે આવું રિસર્ચ સારામાં સારી વેરાયટી આપીને ખેડૂતોને આર્થિક રીતે મદદ કરી રહ્યા છે. તો તમે જે દિનેશભાઈ ઇન્ટરવ્યૂ આપ્યું છે એ બદલ તમારો આભાર. ધન્યવાદ. ધન્યવાદ.